સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા સમાચાર વિશે વાત કરી છે. એમાં સૌથી મોટા સમાચાર છે મિત્રો, PM Kisan યોજના 2025 વિશે. આ દિવસે મળશે તમામ ખેડૂતોને જે PM કિસાન યોજનાનો 4000 રૂપિયાનો હપ્તો સીધો તમારા બેંક ખાતામાં. આવી ગઈ મોટી ખુશખબર. મિત્રો, વાત કરીએ તો જે છે તમામ ખેડૂત મિત્રોને એ 4000 રૂપિયાનો હપ્તો મળવા જઈ રહ્યો છે. આજે મિત્રો થઈ છે 9 નવેમ્બરને આગામી દિવસોમાં તમામ ખેડૂતોને હપ્તો મળશે. અન્ય સમાચારની વાત કરીએ તો જ્યાં સર્વે નથી થયો ત્યાં પણ સહાય મળશે. જાણો તમને કેટલી સહાય મળશે. 10,000 કરોડના કૃષિ રાહત પેકેજ બાદ જાહેરાત. સરકાર ખેડૂતો માટે જાહેર કર્યું રાહત પેકેજ. એએપીના ઈસુદાન ગઢવીએ આપી પ્રતિક્રિયા. રેશનકાર્ડ કેવાયસી ખૂબ જ જરૂરી. રવિવારથી જે છે ખેડૂતો ખુશખબર. ખેડૂતોએ ફરી શરૂ કર્યું રવિ પાકનું વાવેતર. આ તમામે તમામ સમાચારની આપણે આજના આ એક વિડીયોની અંદર વાત કરવાના છીએ, એટલા માટે વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આપણો આજનો વિડીયો તમે કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ આ જિલ્લા સુધી પહોંચી રહેશે. તો વિડીયોની હવે શરૂઆત કરી લઈશું સૌ પ્રથમ સમાચારથી. તો જ્યાં સર્વે નથી થયો ત્યાં પણ જે છે સહાય મળશે. સરકારે 9,815 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે, જેમાં ગુજરાતમાં 18,225માંથી 16,500 ગામોના ખેડૂતોને આ સહાય મળવાની છે. જેનો સર્વે નથી થયો એ ખેડૂતો પણ આ સહાય માટે અરજી કરી શકે છે. સરકારે જણાવ્યું છે કે સરકારે 44 લાખ હેક્ટર જમીનમાં 100% જે છે નુકસાન ગણીને નિર્ણય લીધો છે. 10,000 કરોડના આ પેકેજમાં 6,429 કરોડ એસડીઆરએફ અને 3,386 કરોડ રાજ્યના બજેટમાંથી ફળવાયા છે, જેમાં હેક્ટર દીઠ 22,000 રૂપિયા મળશે. 2 હેક્ટર દીઠની મર્યાદામાં જે છે આ રહેશે. આ ઉપરાંત રાજ્ય સરકાર 9 નવેમ્બરથી ખેડૂતો પાસેની ટેકાના ભાવે આશરે 15,000 કરોડથી વધુના મૂલ્યની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી કરવા પણ જઈ રહી છે. વાત કરીશું આગળના સમાચારની. જાણો તમે જે છે તમને કેટલી સહાય મળશે. 12 વીઘા જમીન હોય તો તમને 42,240 રૂપિયા સહાય મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા 10,000 કરોડનું જે સહાય પેકેજ જાહેર કરાયું છે. પિયત અને બિનપિયત પાકો માટે એક સમાન ધોરણે જે છે સહાય. 33 જિલ્લાના 251 તાલુકાના 16,500થી વધુ ગામોના ખેડૂતોને સહાય મળશે. સરકાર દ્વારા 22,000 જે છે રૂપિયા પ્રતિ હેક્ટર 2 હેક્ટરની મર્યાદામાં જે છે સહાય જાહેરાત મુજબ એક ખેડૂતને 44,000 સહાય મળશે. વાત કરીશું આગળની, તો 10,000 કરોડના કૃષિ રાહત પેકેજ બાદ જાહેરાત. પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું કે આ અમારી માંગ હતી કે 13,000 કરોડનું પેકેજ જાહેર કરવામાં આવે, પરંતુ 10,000 કરોડનું જે છે કર્યું. સરકારે થોડું મોટું મન રાખ્યું હોત તો ખેડૂતોને વધારે ફાયદો થાત. આ એ જ પેકેજ જાહેરાત કર્યું એ માત્ર છેલ્લા માવઠામાં થયેલ નુકસાનનું જ છે. અમારું ખેડૂતો આંદોલન વિશે અલગ છે. જ્યાં સુધી ખેડૂતનું 3 લાખ સુધીનું પાક ધિરાણ માફ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમારું આંદોલન થશે જ, અને તમે આંદોલન સાથે છો કે નહીં એ પણ કોમેન્ટ કરજો. સરકારે ખેડૂતોના માટે જાહેરાત કર્યું રાહત પેકેજ. એએપી ઈસુદાન ગઢવીએ આપી પ્રતિક્રિયા. ગુજરાતના ખેડૂતો માટે સરકારે આશરે 10,000 કરોડના રાહત પેકેજની જાહેરાત કરી છે. આ મામલે હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પ્રતિક્રિયા આપી છે. ઈસુદાન ગઢવીએ કહ્યું કે પંજાબી એએપી સરકારે હેક્ટરે જે છે 50 50,000 આપે છે, તો આ સરકાર શા માટે હેક્ટર દીઠ 22,000 રૂપિયા આપે છે? પંજાબની એએપી સરકારની જ્યાં જ્યાં સુધી હેક્ટર 50,000નું વળતર મૂલ્ય ચૂકવાય નહીં, આ ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. મહારાષ્ટ્રની સરકાર ખેડૂતોના દેવા માફ કરવા જઈ રહી છે, પરંતુ ગુજરાતની સરકાર આ વિશે વિચારતી પણ નથી. હજુ પણ ઘણી જગ્યાએ જે છે પાણી ભરાયું છે, માટે શિયાળુ પાક પણ થઈ શકે તેમ નથી. એનું શું? જાતિ જ્ઞાતિ ભૂલીને તમામ ખેડૂતો એક ખેડૂત સમાજ બની અને જે છે તમે સરકારે ઝૂકવું પડશે. ખેતમજૂર અને ભાગ્યોને પણ જે છે પારાવાર નુકસાન થયું છે. એમ શું એએપી પોતાની 10 માંગોને લઈ મહાપંચાયતોના કાર્યક્રમને આગળ પધરાવશે? સરકારે 50,000 રૂપિયા પ્રતિ હેક્ટરનું વળતર જાહેર કર્યું છે. જે છે લોલીપોપ આપીને ખેડૂતોને જે છે ભરમાવાનું સરકારે જે કામ કર્યું છે તેના વિરુદ્ધ ખેડૂતોને જાગૃતતા કરીશું. વાત કરીશું આગળના સમાચારની, તો રાશન સાથે કેવાયસી ખૂબ જ જરૂરી. સરકારે હવે રેશનકાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ એનએફએસએ હેઠળ ફક્ત જે લોકોને સબસિડીવાળા અથવા મફત રાશન માટે પાત્રતા બનશે, જેમણે પોતાનું કેવાયસી અપડેટ કર્યું છે. આ પગલું નકલી લાભાર્થીઓને રોકવા અને સાચા પાત્ર ખેડૂતોને લાભ મળે તે સુનિશ્ચિત કરવાનું છે. ઓફલાઈન અને ઓનલાઈન ઈ કેવાયસી કેવી રીતે કરવું એ અહીં જાણીએ. નવા નિયમો અનુસાર રેશન કાર્ડનું ઈ કેવાયસી હવે દર 5 વર્ષે ફરજિયાત બનશે. ઘણા લોકોએ છેલ્લા 2013માં કેવાયસી કરાવ્યું હતું, જેનો અર્થ એ છે કે ફરીથી અપડેટ કરવાનો સમય આવી ગયો છે. સરકારે આ પ્રતિક્રિયા પહેલાં જ કરતાં જે છે ઘણી સરળ બનાવી છે અને તે હવે તમારા મોબાઈલના ફોનનો ઉપયોગ કરીને તમે ઘરેથી પણ પૂર્ણ કરી શકશો. વાત કરીએ તો રવિવારથી ખેડૂતોમાં ખુશખબર, 300 કેન્દ્રો પરથી રવિવારથી મગફળીના ટેકાના ભાવે શરૂ થશે. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ જરૂર પડે ત્યાં વધારાના કેન્દ્રો પણ ખોલવામાં આવશે. ખેડૂતોને એસએમએસથી જાણકારી આપવામાં આવશે. જે પ્રકારે ખેડૂતોને જથ્થો યાર્ડમાં પહોંચાડવાનો છે. 125 મણ મગફળીની ખરીદવાની સૂચના સરકારે આપી છે. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું કે મુખ્યમંત્રીએ મગફળી, અડદદાળ, મગ અને સોયાબીનની ખરીદી પણ સાર્વજનિક રીતે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરી છે. ખેડૂતોએ ફરી શરૂ કર્યું રવિ પાકનું વાવેતર. કમોસમી વરસાદ બાદ સરકારે 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું. ગાંધીનગર જિલ્લાના ખેડૂતોએ માવઠાના માર છતાં બટાટા, તમાકુ, રાઈ અને ચણા જેવા જે છે રવિ પાકનું ફરી વાવેતર શરૂ કર્યું છે. વરસાદને કારણે તૈયાર બિયારણ બગડી જતા ખેડૂતોને મોટો ખર્ચ માથે પડ્યો છે. જમીન પાણીથી તરબોળ હોવાથી જે છે ગત વર્ષની સરખામણી માટે બટાટાનું વાવેતર આ વર્ષે અડધું પણ થયું નથી. જિલ્લામાં અત્યાર સુધી કુલ 35,578 હેક્ટરમાં જ વાવેતર થયું છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.